કાકા, આપનું નામ શું છે અને શું ઘટના ઘટી હતી અને કેટલા વાગે થઈ હતી?
ગામ ઢૂંઢીમાં થયું. કણુભાઈ બાબરભાઈ અમારા ખેતરમાં ડોંગર કાપતો, એના માણસો કુટુંબીજનોને બધાને લઈને દસ પંદર જણા ધારીઓ, લાકડીઓ અને પવાડા લઈ અને આવ્યા હતા. એ ફારથી કનુ અમારા ખેતરમાં અહીં ભાગીને રિક્ષામાં બેસીને ગયો તો કણુ બાબર એની રિક્ષા લઈ અને બે ત્રણ કુટરવાળાને લઈ અને રસ્તામાં એને માર માર્યો, આઠ દસ ઘા પડ્યા.
આ જે વ્યક્તિને વાગ્યું છે એને અને તમારા વચ્ચે શું સંબંધ છે?
મારા છોકરો થાય.
અમારો આ અમારો છોકરો થાય.
હમ આપનું નામ શું છે?
લક્ષ્મણભાઈ સૈજીભાઈ.
હમ આ કોઈ અદાવત ખરી જૂની?
હવે
શું હતું એમાં?
એમની છોકરી.
એમાં એની માએ ને એના બાપા અમારા છોકરાને તો રાખતા હતા અને એની માએ ને એના બાપા કાઢી મેલ્યા તો ત્રણ દિવસ લગીને હમણાં પણ જોન નથી કરી.
હમ કે પ્રેમ લગ્નને લઈને કોઈ વાત હતી કે એવું કશું હતું?
હમ
આ કોઈ છોકરાનું કોઈ પ્રેમ લગ્ન થયો હોય ને એને લઈને કંઈક આ મારામારી થઈ હોય એવું કંઈ?
હા હા, એવું એવું.
હમ. શું હતું? કેટલા ટાઈમ પહેલા લગ્ન થયા હતા?
આ તો ભાઈ, આ તો દસ વર્ષની વાત, બાર વર્ષની વાત છે.
હા, સત્તર વર્ષ થઈ ગયો.
હા
તો આ એની અદાવત રાખીને માર મારવામાં આવ્યો છે?
હમ હમ હમ.
હા, તો બહુ ટાઈમ થઈ ગયો.